નમસ્કાર મિત્રો, સ્વઅધ્યયનપોથી ભાગ 3નું સોલ્યુશન, જે આપણે સ્વાધ્યાય પોથીનો ત્રીજો ભાગ આવેલો છે, એમાં ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, એમાં પાઠ ચોથો ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાનમાં પાઠ ચોથો ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પાઠ 4 ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, એમાં પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું રાજ્ય મહાજનપદ નથી? તો એમાં જવાબ આવશે સી, પાંડ્ય. બીજો પ્રશ્ન, વજ્જી તો વૈશાલી તો મગધ બરાબર શું? તો એમાં જવાબ આવશે ડી, રાજગૃહ. પ્રશ્ન 3, મગધ વર્તમાન સમયમાં કયા રાજ્યમાં આવેલું છે? તો એનો જવાબ આવશે ડી, બિહાર. પ્રશ્ન 4, અંગુત્તર નિકાય ગ્રંથ કઈ ભાષામાં લખાયેલ છે? તો એનો જવાબ છે બી, પાલી. ત્યારબાદ આગળ જોઈએ, પાંચમો પ્રશ્ન છે, મહાજનપદ મુજબ કુશીનારા કયા રાજ્યની રાજધાની હતી? તો એનો જવાબ આવશે સી, મલ્લ. પ્રશ્ન 6, નીચેના પૈકી રાજાશાહી રાજ્ય વ્યવસ્થા ક્યાં જોવા મળતી નથી? તો એનો જવાબ આવશે ડી, વૈશાલી. પ્રશ્ન 7, બિંબિસાર કયા વંશનો શાસક હતો? તો એમાં જવાબ આવશે ડી, હર્યક વંશ. ત્યારબાદ આગળ જોઈએ, આઠમો પ્રશ્ન, વૈશાલી તો લીચ્છવીઓ તો કપિલવસ્તુ બરાબર શું આવશે? તો એમાં જવાબ આવશે સી, શાક્યો. પ્રશ્ન 9, કયા પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં પ્રમુખની પસંદગી ચૂંટણી દ્વારા થતી હતી? તો એમાં જવાબ આવશે એ, ગણરાજ્ય.
પ્રશ્ન 10, નીચેનામાંથી કયા મહાજનપદનું હાલનું એટલે કે વર્તમાન સ્થાન માળવાનો પ્રદેશ છે? તો એમાં જવાબ આવશે ડી, અવંતી. ત્યારબાદ આગળ જોઈએ બીજો પ્રશ્ન, જોડકા જોડો. પહેલું છે મહાજનપદો, તો એમાં સામે આવશે ડી, 16. પછી બીજું ધનનંદ, તો એમાં આવશે એ, નંદવંશ. પછી ત્રીજું કંબોજ, તો એમાં આવશે બી, લાજપુર. પછી ચોથું કુરુ, તો એમાં આવશે ઈ, ઇન્દ્રપ્રસ્થ. પછી પાંચમું કાશી, તો એમાં આવશે સી, વારાણસી. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો, મને ઓળખો. એમાં પહેલાનો જવાબ આવશે મહાપદ્મનંદ, બીજાનો જવાબ આવશે અસ્મક, ત્રીજાનો જવાબ આવશે અજાતશત્રુ, ચોથાનો જવાબ આવશે કોસલ અને પાંચમાનો જવાબ આવશે નાગવંશ. ત્યારબાદ આગળ જોઈએ ચોથો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યાનો જવાબ આવશે બિંબિસાર, બીજી ખાલી જગ્યાનો જવાબ આવશે અંગુત્તર નિકાય, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે લોખંડ, ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે યુવાનો, પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે રાજા. ત્યારબાદ પ્રશ્ન 5, 2-3 વાક્યોમાં જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે નંદવંશ વિશે ટૂંકમાં માહિતી આપો. તો એનો જવાબ છે મહાપદ્મનંદે મગધ ઉપર નંદવંશની સ્થાપના કરી હતી. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. તેથી મહાપદ્મનંદ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. જ્યારે સિકંદરે ભારત ઉપર આક્રમણ કર્યું ત્યારે મગધ પર નંદવંશનો શાસક ધનનંદ રાજ્ય કરતો હતો. બીજો પ્રશ્ન, નાગવંશ વિશે જણાવો. તો એનો જવાબ આવશે હર્યક વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો, જેમાં શિશુનાગ નામના બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ રાજાનો સમાવેશ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન છે ગણરાજ્ય સમયના સમાજ જીવન વિશે ટૂંકમાં માહિતી આપો. તો એનો જવાબ આવશે, લોકો સાદા ઘરોમાં રહેતા અને પશુપાલન પ્રવૃત્તિ કરતા હતા. આ સમયે ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ જેવા પાકો થતા હતા. મોટાભાગે લોકો માટીના વાસણોનો ઉપયોગ કરતા હતા. આ સમયના માટીના કેટલાક વાસણો ઉપર ચિત્રકામ થયેલ જોવા મળે છે. આ વાસણો ભૂખરા રંગના ચિત્રિત વાસણો એટલે કે ઘૂસર પાત્ર હતા. પ્રશ્ન 4, ગણરાજ્ય અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાંથી તમને કઈ શાસન વ્યવસ્થા ગમે, શા માટે? તો એનો જવાબ આવશે, ગણરાજ્ય અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાંથી મને ગણરાજ્યની રાજ્ય વ્યવસ્થા ગમે છે, કારણ કે ગણરાજ્યમાં જનતા દ્વારા રાજાને પસંદ કરવામાં આવે છે. લોકો પોતાના મનપસંદ રાજાની પસંદગી કરી શકે છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 6 કે નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલો પ્રશ્ન છે જનપદ. તો એનો જવાબ આવશે, જનપદ એટલે માણસના વસવાટનું એક ક્ષેત્ર કે સ્થાન. બીજો શબ્દ છે વિસ. તો એનો જવાબ આવશે, વૈદિક કાળમાં સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. આ સમુદાયને વિસ કહેવામાં આવતું હતું. ત્રીજો શબ્દ ઘૂસર પાત્ર. તો એનો જવાબ આવશે, ગણરાજ્યોના લોકો માટીના વાસણો વાપરતા અને તેની પર ચિત્રકામ કરતા. ચિત્રાંકન કરેલા આ વાસણને ઘૂસરપાત્ર કહેવામાં આવતું હતું. ચોથો શબ્દ છે સંથાગાર. તો એનો જવાબ આવશે, ગણરાજ્યમાં જ્યાં સભા ભરાતી તે જગ્યાને સંથાગાર કહેવામાં આવતું હતું. પાંચમો શબ્દ ગણરાજ્ય. તો એનો જવાબ આવશે, ગણરાજ્ય એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. એક કરતાં વધારે સભ્ય સંખ્યાની મદદથી ચાલતા રાજ્યને ગણરાજ્ય કહી શકાય. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 7, ટૂંક નોંધ લખો. એમાં પહેલી ટૂંક નોંધ છે વૈશાલીનું વજ્જી રાજ્ય.
તો એનો જવાબ જોઈએ. રાજસત્તાક મહારાજ્યો આસપાસના પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા રાખતા. આ જોઈને લિચ્છવી, વજ્જી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે 8 કે 9 જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા જે સંઘ રાજ્ય સ્થાપ્યું એ વજ્જી સંઘ નામે ઓળખાયું. એ સંઘરાજ્યનું મુખ્ય સ્થાન લિચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું. આથી તેને વૈશાલીના વજ્જી સંઘનું ગણરાજ્ય કહેવામાં આવતું. ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું, જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું. ગણરાજ્યમાં રાજની બધી સત્તા સભ્યો પાસે રહેતી. સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈને બહુમત કે સર્વાનુમતે પસાર થતા. જ્યાં સભા ભરાતી તે જગ્યાને સંથાગાર તરીકે ઓળખવામાં આવતી. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 8, તફાવત આપો ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થા અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થા. તો ગણરાજ્યમાં આવશે પહેલું, ગણરાજ્ય એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. તો સામે આવશે પહેલું કે જે રાજ્યતંત્રમાં રાજા મુખ્ય હતા તેને રાજાશાહી રાજ્યતંત્ર કહેવામાં આવે છે. પછી બીજું, આ રાજ્ય વ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને રાજા જેવો દરજ્જો આપવામાં આવતો. તો સામે બીજું આવશે, આ રાજ્ય વ્યવસ્થામાં રાજાને જ સર્વોપરી માનવામાં આવતો હતો. પછી ત્રીજું, એક કરતાં વધારે સભ્ય સંખ્યાની મદદથી રાજ્ય ચાલે છે. જ્યારે રાજાશાહીમાં આવશે ત્રીજું, એક જ સભ્ય કે રાજા પોતેની મદદથી રાજ્ય ચાલે છે. તો આ રીતે આપણે તફાવત લખી શકાય. ત્યારબાદ આગળ જોઈએ નવમો પ્રશ્ન છે, કોષ્ટકમાં આપેલી જે અધૂરી માહિતી છે તે આપણે ભરવાની છે. તો મગધની સામે ખાલી જગ્યા છે, એમાં રાજધાની આવશે ગિરિવ્રજ અથવા તો રાજગૃહ. ત્યાર પછી નીચેની ખાલી જગ્યામાં જવાબ આવશે વત્સ. ત્યાર પછી સુરસેન મથુરા, તો સામે ખાલી જગ્યામાં જવાબ આવશે મથુરા પાસેનો પ્રદેશ, ઉત્તર પ્રદેશ. ત્યાર પછી અસ્મક, તો એની રાજધાનીમાં જે ખાલી જગ્યા છે એમાં જવાબ આવશે પૌડન્યા. એની નીચે ખાલી જગ્યા છે એમાં જવાબ આવશે ચેદી. ત્યાર પછી અવંતી, એની રાજધાની ઉજ્જયિની, તો સામે ખાલી જગ્યામાં જવાબ આવશે માળવાનો પ્રદેશ. છેલ્લે ગાંધાર, તો ગાંધાર સામે એની રાજધાની આવશે તક્ષશિલા. આ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન 10, ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થામાં રાષ્ટ્રના સંરક્ષણની જવાબદારી દરેક નાગરિકની હતી, એટલે કે દરેક નાગરિક સૈનિક હતો. વર્તમાન સમયમાં આપણે રાષ્ટ્રના સંરક્ષણ માટે શું કરવું જોઈએ? અત્યારે આપણે આપણા દેશના રક્ષણ માટે શું કરવું જોઈએ? એમાં તમે તમારી રીતે જવાબ લખી શકો. જુઓ, મેં જવાબ લખેલો છે કે રાષ્ટ્રના સંરક્ષણ માટે આપણે દેશને વફાદાર રહેવું જોઈએ, દેશના કાયદા કાનૂનનું પાલન કરવું જોઈએ, દેશની સંપત્તિનું રક્ષણ કરવું જોઈએ, ભ્રષ્ટાચારને રોકી બધા વ્યક્તિઓએ ઈમાનદારીપૂર્વક પોતાનું કાર્ય કરવું જોઈએ, અંધશ્રદ્ધા છોડી વિજ્ઞાન અને ટેકનોલોજીના રસ્તે આગળ વધવું જોઈએ, આતંકવાદને નાથીને દયા, પ્રેમ અને લાગણીસભર વાતાવરણ ઊભું કરવું જોઈએ, દરેક વ્યક્તિ શિક્ષિત થાય તે માટે પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ, દેશનું હિત થાય એવા કાર્યો કરવા જોઈએ. આમ વર્તમાન સમયમાં આપણે રાષ્ટ્રના સંરક્ષણ માટે ઉપર મુજબ કાર્યો કરવા જોઈએ. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે પ્રશ્ન 11. આપણને આ કોષ્ટકમાં 5 મહાજનપદના નામ આપેલા છે અને એની રાજધાનીના નામ આપેલા છે, એ શોધી અને આપણે લખવાના છે. તો જુઓ, મેં લખેલા છે. પહેલું મહાજનપદ છે કાશી, તો સામે રાજધાની આવશે વારાણસી. પછી બીજું કુરુ, તો સામે રાજધાની આવશે ઇન્દ્રપ્રસ્થ. ત્રીજું મગધ, તો રાજધાની આવશે રાજગૃહ. પછી ચોથું ગાંધાર, તો એમાં રાજધાની આવશે તક્ષશિલા. અને છેલ્લું અવંતી, તો સામે એની રાજધાની આવશે ઉજ્જૈની. તો મિત્રો, આ હતું પાઠ 4નું સંપૂર્ણ સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પણ જરૂરથી લાઈક કરી દેજો. Thank you.